કરજણ શહેરમાં આવેલ નવા બજાર વિસ્તારમાં છેલ્લા 4 વર્ષથી બનાવવામાં આવેલ શિક્ષક ભવન ધૂળ ખાઈ રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો વીજ કનેક્શનને લઈને આ ભવન છે તે ઉપયોગમાં નથી લેવાઈ રહ્યું. કરજણ નગરના નવા બજાર વિસ્તારમાં આવેલ કન્યા શાળા 2ના કમ્પાઉન્ડમાં 4 વર્ષથી અગાઉ સર્વ શિક્ષા અભિયાનના અંતર્ગત શિક્ષકો માટે બનાવવામાં આવેલ ભવન આજે વીજ કનેક્શનના વાંકે ધૂળ ખાઈ રહ્યું છે. 4 વર્ષ અગાઉ લાખોના ખર્ચે બનેલ ઇમારત એક વીજ કનેક્શનના વાંકે આજે શોભાના ગાંઠિયા સમાન ભાસી રહ્યું છે. અસામાજિક તત્વોનો અડ્ડો બનતું જતું ભવનમાં ધૂળ ઝારાની સાથે પાણીની ખાલી બોટલ, દારૂની બોટલો જોવા મળી રહી છે. અનેકવાર તંત્ર દ્વારા વીજ કનેક્શનની માંગ વીજ કંપનીને કરવા છતાં વીજ કંપની દ્વારા શિક્ષક ભવનને વીજ કનેક્શન આપવામાં આવ્યું નથી. ભવનમાં બારીઓના કાચ તૂટેલી હાલતમાં છે તો કોઈ રૂમોમાંથી અસામાજિક તત્વો પંખાઓને પણ કાઢી લઈ ગયા છે. શિક્ષણ વિભાગ દ્વારા વીજ કનેક્શન માટે 4 માસ અગાઉ રૂપિયા પણ ભરી દેવામાં આવ્યા હોવા છતાં વીજ કનેક્શન આપવામાં નથી આવ્યું, જેથી આજે લાખો રૂપિયા છે તે જાણે ધૂળ ખાઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે.